જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જોવો છો Parth Chavda YouTube channel. તો અત્યારે વાગ્યા સવારના સાત અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે ચા ભાખરી. તો નાસ્તો કરી લઈને પછી છે ને મંદિર તો આજ નહીં જવાય, કેમ કે ફૂલ મોડું થઈ ગયું છે. સાતને પાંચ તો અટાણે જ થઈ ગયું. હજી પાંચ દસ મિનિટ નાસ્તો કરવા લાગશે એટલે હવા હાથની માથે થઈ જાય અને પંદર મિનિટનો તો રસ્તો હોય. હાલો પહેલાં નાસ્તો કરી લઈને પછી બીજી વાત કરીએ. નાસ્તો કરી લીધો છે, નથી આ હાથને વીસ થયા છે એટલે અટાણે હું વ્લોગ ઉતારું છું ને ત્યાં બેલ પડી ગયું છે સ્કૂલે. એટલે ફટાફટ સ્કૂલે જાય, મંદિર આપણે બહુ પછી તેથી જેમ જઈ આવશું. તો પેલા સાયકલ બાયણે કાઢીએ. જવા હાટું નીકળી ગયા છીએ. આ છે રસ્તો, હરખો નહીં દેખાતો હોય. અને મંદિરે નહીં જાય કેમ કે ફૂલ મોડું થઈ ગયું છે. હજી તો પાંચ દસ મિનિટ પાછી પૂગતાય લાગશે. પૂગીને પછી એને મળીએ. તો મંદિરે તો આવ્યો અમે નહીં જાય, તો પૂગીને પછી મળીએ. શું કહેવાય, આજે બ્રેક પડ્યો છે, એક લેક્ચર ફ્રી હતો એટલે આજે બધા ક્રિકેટ રમે છે અને આપણે અહીંયા સાઈડમાં બેઠા છીએ એક જગ્યાએ. અને હજી હજી આના પછીનો ગુજરાતી લેક્ચર છે, તે પછી આપણે જવાનું છે ઘરે. જો હરખું દેખાય છે ને, તો હવે બધું રમે, આપણે જોઈએ છીએ. આપણે કંઈ રમવામાં રસ નથી. આ બધું પૂરું થાય ને પછી ગુજરાતી લેક્ચર એ ભરીને પછી જવું ઘરે ઘરે. અને હજી એક કામ કરવાનું છે, ભંગાર દેવાનું, એટલે ભંગારવાળા ભાઈને બોલા જવાના છે. એટલે એક કામ પતાવી લઈને પછી એના મળીએ છીએ ટ્યુશનમાં. એટલે વાગ્યા પોણા બે જેવું આપણે એક કામ છે અહીંયા ટ્યુશન નિશાળે ટ્યુશનનું. અને જમવા ઘરે આવીને જમવામાં હતું ભાત શાક હતા, ઉતરો નહીં કેમ કે ફૂલ ભૂખ લાગી હતી ને એક તો મોડું થઈ ગયું હતું. ભંગાર દીધો હતો ને પછી એમાં વાર લાગી હતી. અને હવે જાય છે ટ્યુશનમાં, તો ડાયરેક્ટ મળીએ ટ્યુશનમાં. તો આપણે ટ્યુશનમાં આવી ગયા છીએ. આપણે મેં તમને કીધું હતું વહેલા જવાનું, વહેલા જવાનું કારણ હતું આપણે થોડુંક લેસન બાકી હતું, એ આપણે દોસ્તારમાં પછી લખવાનું હતું અને ચાર્યું લેસન છે. અને હવે આપણે થોડીક વાર પછી સાહેબ આવશે ને પછી ટ્યુશન ચાલુ કરશે. અટાણે અઢીમાં પાંચ મિનિટની વાર છે અને ટ્યુશન ચાલુ થાય પછી ટ્યુશન પૂરું થાય ને પછી બીજા ટ્યુશનમાં જવું. એટલે આ ટ્યુશન પહેલાં પતાવી લઈને પછી આપણે મળીએ. પૂરું થઈ ગયું છે અને હવે જાય છે બીજા ટ્યુશનમાં. ફિઝિક્સનું અટાણે થયા પોણા ચાર, તો ફટાફટ બીજા ટ્યુશનમાં જઈએ. તો આપણે ટ્યુશનમાંથી છૂટીને ચા પીવા હાટુ ઊભા રહ્યા છીએ, પછી જાહું મંદિરે. રસ્તામાં આપણે ચા પીધી હતી, હું મારા દોસ્તાર હતો અને મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. હવે ફિઝિક્સનું ટ્યુશન પૂરું થયું ને હવે આપણે જાહું લાઇબ્રેરી. તો પહેલાં તમને પણ દર્શન કરી લો ને હું એ દર્શનના માળા કરી લઉં, પછી આપણે જાહું લાઇબ્રેરી. તો પહેલાં દર્શન કરી લઈએ.
મંદિરે દર્શન થઈ ગયા છે ને જાય છે લાઇબ્રેરી. તો હવે લાઇબ્રેરી જો વિડીયો ઉતારશે તો ઉતારશે, નકર પછી ડાયરેક્ટ ટ્યુશનમાં. તો પહેલાં જાય લાઇબ્રેરી. મંદિરેથી નીકળીને લાઇબ્રેરી નથી ગયા, તમને એમ થાય કે ક્યાં ગયા? તો એક ખાસ શખ્સને મળવા જેનું નામ છે ઋષિભાઈ મકવાણ.
રેવા દે, હું એટલે હું ફેમસ થઈ ગયા તારા બ્લોગમાં આવીને, રેવા દે.
હું અટાણ સુધીમાં ફેમસ નથી, તું ક્યાંથી થઈ જા?
એટલે જ ને, મારું કઈ નક્કી ના, હું ગમે ત્યારે થઈ જાય.
હોય શું કે ઋષિભાઈ, તબિયત પાણી?
અત્યાર સુધી સારું હતું, આવ્યું પછી નક્કી ના રહે.
હે, વાંધો નહીં. બીજું કઈ કેવું છે?
પણ હે ને સબસ્ક્રાઈબ
એ કોન્ટેન્ટ આપો, કેમ કે હમણાં બ્લોગ નાનો થાય છે, બે ત્રણ મિનિટનો થાય છે.
કાંઈક તમે બનાવો તો સારું કઈ નહીં.
હાલો હાલો, આપણે તો આના આના પછી જાહું લાઇબ્રેરી.
ટ્યુશન વાળી
કઈ નહીં, કઈ કેવું છે તમારે?
બસ સાયકલ આવી રહ્યા, બેગમાં પડ્યું.
હોય જાય તો હવે બહાર ડાયરેક્ટ લાઇબ્રેરી છે. ગણિતના ટ્યુશનમાં આ ખોદકામ ચાલુ છે એટલે બહુ અવાજ આવે છે. આ ગણિતનું ટ્યુશન પતાવીને પછી મળીએ. હવે આવી ગયા છીએ અને આરામ કરીએ છીએ. ત્યાં વાગ્યા છે આઠ જેવું થયું છે. હવે જમવાની વાર છે, તો આવી ડાયરેક્ટ સુઈ ગયા. તો હાથ પગ મોઢું ધોઈ અને પછી જમવા બેસી. તો પહેલાં થોડીક આરામ કરી લઈ અને પછી જમવા બેસીએ. જમવામાં હે ચા ભાખરી છે અને જમીન પછી વાંચવા લખવા બેસવાનું છે, તો પહેલાં જમી લઉં. સાહિલભાઈ, ઋષિભાઈ ઘરે આવ્યા છે. ઋષિભાઈ
આ વ્લોગ નો ઉતારા દે હે કરે, બોલો કેમ જાય પેલી વાર જોતો હોય
હા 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 હા
આ કેમ આ પાસે પાસે બધું બતાવે છે? તો બેઠા છીએ, કઈ કોન્ટેન્ટ
તમને રાખ.
હેપી બર્થડે, હેપી બર્થડે.
આપો એટલે છ સાત મિનિટ નો થઈ ગયો, પાંચ મિનિટ નો તો થઈ ગયો. હા,
એમાં હું છે, હમણાં શિયાળો બેસી ગયો. હા, વાઇસ ક્યાંક છે હવે કોને ખબર ન પડતી ક્યાંથી વાઇસ આવે.
ઓહો, હવે શું કરવું આપણે?
તને વાઇસ આવે કે નહીં? ના, અહીંયા ના આવે વાઇસ આવે, સમજી ગયા? કેમેરો પકડ્યો એના હાથમાં, મને એવું લાગે વાઇસ શક એના ઉપર.
કાયમી આવશું, કાયમી આવશું હો.
સપનામાં નથી કહેતો, હું સાચામાં કહું.
Recording will stop doll and soul. ભાઈને જોવો, આપણો વ્લોગ ચાલુ હતો ને એમાં ફોન કરે એટલે હું વ્લોગ કટ થઈ જાય ને આપણે ફેમસ ફેમસ ન થવા દેવાની સાજિશ છે.
તમને એમ હોય કે અમારું, તમને એમ હોય કે અમારે ભાઈ તમે ફોન કરશો એટલે અટકાઈ જાય અમારું કામ, એમ હોય તમને ભાઈ, તો મારા ભાઈ તમને એને આવતા રહેજો, બરાબર?
જો ભાઈ, આમાં ગાય શું હોય કે પાર્થની ચેનલને અનસબસ્ક્રાઇબ કરો. હું કહું છું, હું મારા મોબાઈલમાંથી ને કરી નાખું, બધા અનસબસ્ક્રાઇબ કરો એને. જો અમારું બટન ચાલુ રાખજો, બ્લોગ ચાલુ રાખજો. જો આ Parth Chavda અહીંયા આપણે જાશું, પછી સર્ચ બારમાં ક્લિક કરવાનું, એ સર્ચ બારમાં આમાં ક્લિક કરવાનું, પછી આમાં જઈ અને આ ચેનલ ઉપર આ બટન જો તમારે હે ને ક્યાં ગયું, ક્યાં હોય આમાં, ક્યાં હોય,
એવું બટન જ ન આવે.
ઉભા રહ્યો. અહીંયા સબસ્ક્રાઈબ ન હોય ને, સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો અહીંયા અનસબસ્ક્રાઈબ કરી નાખવાનું છે.
એ પાછું કર, સબસ્ક્રાઇબ કરી નાખો.
અને પાછી હે ને આ
એ રિપોર્ટ, એ રિપોર્ટ મારમાં
રિપોર્ટ રિપોર્ટ એ
રિપોર્ટ રિપોર્ટ યુઝર આપણે મારવાનું છે આમાં.
રિપોર્ટ,
ઓકે, બધાય મારું માનજો.
એ રિપોર્ટ માર
સ્પામ સ્પામમાં
સ્પેમ કહેવાય. હું સ્પામ?
હા, બધાયમાં માર દે તો શું થાય?
એ રાધે આને કે મારી ચેનલ ની દેવાઈ જાય તો ગાઈસ, જો આના કારણે જ અમે આગળ નથી વધતા.
કામ મિસિંગ. ઓકે, હમ જો જો આ દબાવી દીધું.
ભાઈઓ જ્યારે આવા હોય. એ રાધે,
હાલો, એ જો
અરે મારી ચેનલમાં એક તો વ્યૂઝ માન માન એક તો દસ પંદર આવે છે. તો મળીએ થોડીક વાર પછી.
આવું કોઈ દી ના કરાય, કારણ કે
હવે આપણી રાઈટ તો ઓલી થઈ ગઈ છે, કેમ કે આ બધા આવું કરે એટલે પછી થોડી મજા આવે.
થોડીક ભાઈ થોડા થોડીક ભાઈ થોડાક ટાઈમ પછી
તો હવે હું આ એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શકરપારા કરજો.
સબસ્ક્રાઇબ કરજો. શકરપારા શકરપારા કરજો.
આ સાહિલભાઈ તમે કહી દો શકરપારા કરે.
અમે અમે બ્લોગ ઉતારી છે, અમે અમે ચેનલ ચાલુ કરી છે.
અને એને
એમાં ખાલી લાઈટ જ ચાલુ, તમે તમે ચિંતા કરો, અમારો ધંધો નહીં ભાંગે આપણા બેનો કા.
હા,
ધંધો કે ચાલુ જ છે ભાંગી આમાં ચાલુ જ નથી ધંધો.
હા, હજી તો વાર છે. તો કાયમ સવારે આપણે આઠ વાગે બ્લોગ મૂકી દઈશે. તો મળીએ.
ચેનલ ને અનસબસ્ક્રાઇબ કરો ને સપર સબસ્ક્રાઇબ કરો.
સબકરાઈ એ એ મસ્તી
શકરપારા કરો.
મસ્તી કરો, સબસ્ક્રાઇબ કરો બધા, એને ડાયમંડ પ્લે બટન લગી પોગાડી દો.
મસ્તી કરતો હતો, થોડુંક વધી, થોડુંક જ વધી ગયો હતા.
હાલો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને
અને ઋષિ.
જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, રામ રામ, ગુડ બાય.
રામ રામ.